દેશની અંદર ફાર્મસી કોલેજને માન્યતા આપવા માટે અને ફાર્મસી એજ્યુકેશનનું નિયમન કરતી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ઉપર સીબીઆઈના દરોડા અને એના ચેરમેનના વિવિધ સ્થાનો, નિવાસસ્થાન હોય કે એની ઓફિસનું સ્થાન હોય, ત્યાં દરોડાની જે વિગત સામે આવી, મોન્ટુ પટેલ નામના પીસીઆઈના ચેરમેન કે જેઓનો સીધો નાતો ભારતીય જનતા પાર્ટી સાથે પદાધિકારી તરીકે હતો. ભારતીય જનતા પાર્ટીના છેલ્લા અગિયાર વર્ષના શાસનમાં કેન્દ્રની ભાજપ સરકારમાં વિવિધ કાઉન્સિલોના નામે લાંબા સમયથી લૂંટનો કારોબાર ચાલે છે. તમામ કાઉન્સિલો કોલેજોની મંજૂરીના નામે પૈસા ઉઘરાવીને જે રીતે શિક્ષણને વેપારના કેન્દ્રો બનાવી દીધા છે, એનો વધુ એક જીવતો જાગતો નમૂનો એટલે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભાજપા આરએસએસની ટાંટિયા ખેંચમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો અને ભાજપાના સરકારના એક વરિષ્ઠ કેન્દ્રીય મંત્રી જેઓની પહેલાં સગવડ હતી, પછી કાંઈક અગવડ ઊભી થઈ અને એ અગવડના નામે અત્યારે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સીબીઆઈની તપાસમાં એમાં અત્યારે જે બેફામપણે લૂંટનો કારોબાર ચાલ્યો હતો, આવી કેટલી કોલેજો હતી?